વડાપ્રધાન નરેન્દ્ર મોદી પટેલ સેવા સમાજ ટ્રસ્ટે બનાવેલી 200 બેડની કેડી પરવાડિયા હોસ્પિટલના લોકાર્પણ માટે 28 મેના જસદણના આટકોટ ગામે આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં અંદાજે 2 લાખથી વધુ લોકોને એકત્ર કરવાનું આયોજન છે. ત્યારે આજે ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil વડાપ્રધાનના કાર્યક્રમને સુપરહિટ બનાવવા માટે rajkot આવી પહોંચ્યા છે. પાટીલની આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લા પ્રમુખ અને પ્રભારીઓ સાથે બેઠક મળી હતી. ગુજરાતમાં ચૂંટણીની તૈયારીમાં સતત એક્શનમાં આવી રહેલ ભાજપ એક તરફ પક્ષના સંગઠનને દોડતું કર્યું છે, એક બાદ એક કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. બીજી તરફ હવે સરકારના મહત્વપૂર્ણ લોકાર્પણ ચોમાસા બાદ જ થાય તેવા સંકેતો છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જસદણના પ્રવાસને લઈને rajkot સર્કિટ હાઉસ ખાતે સૌરાષ્ટ્ર ઝોનની બેઠક મળી હતી, જે પહેલા જ્યંતી કવાડિયાએ મીડિયા સાથે ખાસ વાતચીત કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે ચૂંટણી હોય કે ન હોય, અમે લોકો વચ્ચે જ રહીએ છીએ. તેમજ નરેશ પટેલને લઈને મહત્વનું નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે સત્તાને સેવાનું સાધન માનતા હોય તો રાજકારણમાં જોડાવવું જોઈએ.
પહેલો મુદ્દો તો અમારા પાર્ટીના અધ્યક્ષ પાટીલ સાહેબ અહીંયા આવી રહ્યા છે. જે 28 તારીખે પીએમ સાહેબનો જે કાર્યક્રમ છે એના માટે અમે કાર્યકર્તા 28 તારીખના આયોજન માટે કેવી રીતે કામગીરી કરવી અને કઈ રીતનું આયોજન કરવું એના માટેની મિટિંગ અમારા પ્રમુખ સાહેબ અત્યારે અહીંયા આવી રહ્યા છે, એટલા માટેનું આજનું આયોજન છે. ચૂંટણી પહેલાં કે પછી ભારતીય જનતા પાર્ટી માટે તો માત્ર એટલો જ વિષય છે કે કાયમી ચરેવેતી ચરેવેતી અમે કામ કરતા જ રહીએ છીએ. અમારે ચૂંટણી કે ચૂંટણી હોય તો ભલે, ચૂંટણી ન હોય તો ભલે, કાર્યકર્તા વચ્ચે અને છેવાડાના માનવીની સેવા કરવા માટેનું માધ્યમ અમારી સરકાર જે કરી રહી છે અને આપણે સાચા અર્થમાં કહીએ કે સત્તા અમારા માટે સેવાનું સાધન છે, એ સાચા અર્થમાં છે. શક્તિ પ્રદર્શન છે જ નહીં, અમારી શક્તિ છે જ. ગુજરાતની અંદર અમારી શક્તિ છે, દેશમાં ભારતીય જનતા પાર્ટીની શક્તિ છે જ. શક્તિ પ્રદર્શન કરવાની કોઈ જરૂર નથી. એ જે ટ્રસ્ટમાં જે બન્યું છે, પાટીદારના માધ્યમથી જે સંસ્થા બની છે, એ સંસ્થાના લોકોએ વિચાર કર્યો હશે શું કરવું ને કેને આયોજન દેવું, એ એનો વિષય છે. જો આમાં કોઈ પણ મને એમ લાગતું હોય કે તમને એમ લાગતું હોય, આજે છેલ્લા આપણે 3 મહિનાથી જોઈ રહ્યા છીએ, એ નરેશભાઈનો સ્વતંત્ર નિર્ણય હોય છે, જોડાવવું કે ન જોડાવવું એ એના ઉપર નિર્ભર રહેતો હોય છે. હું મારા મનને એટલું વિચારું કે હું જીવીશ ત્યાં લગી હું રાજકારણમાં રહીશ અને હું ભારતીય જનતા પાર્ટીની જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી કામ કરીશ. જો કોઈ પણ વ્યક્તિ સાચા અર્થમાં સત્તાને સેવાનું સાધન માનનારા લોકોએ જોડાવવું જોઈએ.